નમસ્કાર મિત્રો, આજે આપણે કર્ક રાશિના વ્યક્તિના ગુણો અને સ્વભાવ જોવાના છીએ. કર્ક રાશિના ગુણોની 100% સાચી ભવ્ય ભવિષ્યવાણી સાંભળીને તમે ચોંકી જશો. જ્યોતિષશાસ્ત્રમાં કર્ક રાશિ ચોથા નંબરની રાશિ છે. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર છે. ચંદ્રને રાણીનું સ્થાન અને સૂર્યને રાજાનું સ્થાન છે. કર્ક રાશિમાં મંગળ દુર્બળ છે અને દેવગુરુ ઉચ્ચ છે અને કર્ક રાશિ જળ તત્વ છે. કર્ક રાશિવાળા લોકો ખૂબ જ લાગણીશીલ, ઇમોશનલ હોય છે. ભાવનાત્મક લાગણીઓ ઘણીવાર તેમનામાં જોવા મળે છે. તેઓ ઝડપથી ઇમોશનલ બની જાય છે. કર્ક રાશિવાળા લોકો ખૂબ જ ચંચળ હોય છે, કારણ કે ચંદ્ર સૌથી ઝડપી ગતિશીલ ગ્રહોમાંનો એક છે. તે ખૂબ જ ઝડપી ગતિશીલ ગ્રહ હોવાને કારણે તે ખૂબ જ ચંચળ છે. એક સમયે એક વસ્તુ વિશે વધુ સમય સુધી વિચારશો નહીં. મન વિવિધ બાબતોમાં ચંચળ રહે છે. કર્ક રાશિવાળા લોકો ખૂબ જ સ્પષ્ટ વક્તા હોય છે. વ્યક્તિ સ્પષ્ટ હોય છે, એટલે કે તે જે પણ બોલે છે તે સાચું બોલે છે. તે સરળ અને શાંત રીતે બોલે છે. આ લોકોને લડાઈ, દલીલ, રાજનીતિ પસંદ નથી. તેઓ ઝઘડામાં પડવાનું પસંદ કરતા નથી. કર્ક રાશિવાળા લોકો જ્યાં પણ લડાઈ થાય ત્યાંથી ભાગી જાય છે. ત્યાં રહેવાનું બિલકુલ ગમતું નથી. કર્ક રાશિવાળા લોકો સંગીત પ્રેમી અને કલા પ્રેમી હોય છે. ઘણીવાર આ લોકોને સંગીતનું જ્ઞાન હોય છે અને તેમાં ખૂબ રસ હોય છે. કર્ક રાશિવાળા વ્યક્તિને ફરવાનો બહુ શોખ હોય છે. તેઓ મુસાફરી કરીને ઊર્જા મેળવે છે. જો તેમના ગુરુ ઉચ્ચ દરજ્જાના હોય તો તેમની આધ્યાત્મિકતા વ્યવહારુ હોય છે અને તેઓ આધ્યાત્મિક બાબતોમાં રસ ધરાવતા હોય છે. આધ્યાત્મિકતા પણ તેમનામાં ઊંડાણથી જોવા મળે છે. કર્ક રાશિવાળા લોકોની યાદશક્તિ ખૂબ જ તેજ હોય છે. કોઈ પણ વસ્તુ ઝડપથી ભૂલશો નહીં. કોઈને પણ જજ કરવામાં આગળ રહે છે. કોઈને પણ જાણવાનો પૂરો પ્રયાસ કરીએ છીએ, પરંતુ પોતાના દુર્ગુણો કોઈને બતાવશો નહીં. કર્ક રાશિના લોકો ખૂબ જ સંતુલિત હોય છે.
તે કોઈ પણ હોય, તેઓ સારી રીતે જાણે છે કે તેની સાથે કેવી રીતે વાત કરવી, તેને કેવી રીતે મળવું, તેની સાથે કેવી રીતે વ્યવહાર કરવો. કર્ક રાશિવાળા લોકોને શત્રુ થવાની સંભાવના ઓછી હોય છે. દરેક વ્યક્તિના દુશ્મનો હોવા છતાં કર્ક રાશિના દુશ્મનો ઓછા જોવા મળે છે. કર્ક રાશિવાળા લોકોમાં ઘણીવાર મૂંઝવણની વૃત્તિઓ એટલે કે તેમની નિર્ણય શક્તિ થોડી નબળી છે. તેઓ નિર્ણયો લેવામાં થોડા નર્વસ હોય છે અથવા તે ઝડપથી લઈ શકતા નથી. અને જો આપણે કોઈ નિર્ણય લઈએ તો આપણે પાછળથી વિચારીએ છીએ કે તેમાંથી કંઈક સારું થઈ શક્યું હોત, હું આના કરતાં કંઈક સારું કરી શક્યો હોત. કર્ક રાશિવાળા લોકો અચાનક નિરાશ થઈ જાય છે અને પછી અચાનક તેમની વાત સ્વીકારી લે છે અને અચાનક હું કહું છું કે મેં તે કહ્યું નથી. મતલબ કે તેઓ અચાનક નિરાશ થઈ જાય છે અને પછી અચાનક છોડી દે છે અને વસ્તુઓને ફેરવી નાખે છે. કર્ક રાશિવાળા લોકોમાં પણ ઉતાવળ જોવા મળે છે. તેમનામાં ધીરજનો અભાવ છે. ઉતાવળના કારણે તેઓ ક્યારેક મુશ્કેલીમાં મુકાઈ જાય છે. 32 કે 36 વર્ષની ઉંમર પહેલા કોઈના પર આંધળો વિશ્વાસ ન કરો, નહીં તો બહુ જલ્દી તમારી સાથે છેતરપિંડી થઈ શકે છે. સામેની વ્યક્તિ તમને શિષ્ટ અને દયાળુ માનતી હોય તો પણ તમને છેતરી શકે છે. કર્ક રાશિનો મેષ, સિંહ, વૃશ્ચિક, ધનુ અને મીન રાશિ સાથે સુસંગત છે. રાશિઓ સાથે ખૂબ જ સારો તાલમેલ છે. જોડાણ, પ્રેમ સંબંધ, મિત્રતા, સમજણ છે. કર્ક રાશિના લોકો માટે તેમનો સુવર્ણ સમય 26થી 27 વર્ષ પછી શરૂ થાય છે. તેમને ઘણી સફળતા મળે છે અને આ લોકો 40 વર્ષની ઉંમર પહેલા ઘણું હાંસલ કરી લે છે. કર્ક રાશિવાળા લોકોમાં એક ખામી ચોક્કસપણે જોવા મળે છે કે તેઓ સ્વભાવે ખૂબ જ ચંચળ હોય છે. હંમેશા મૂંઝવણ રહે છે. ક્યારેક એક વસ્તુ તો ક્યારેક બીજી, આ તેમની આદતો છે જે ઘણીવાર જોવા મળી છે. મિત્રો, મેં તમને જે પણ કહ્યું છે, તમે કોમેન્ટ કરીને મને કહો કે તમારા જીવનમાં કયા ગુણો સાચા રહ્યા છે. અને જો તમને આ વિડિયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય શ્રી કૃષ્ણ.